નબીપુર વિસ્તારમાં બારે મેઘ ખાધા, જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજર પડી રહ્યા છે. ખેતરો અને નાળા પાણીથી તરબોળ થયા છે, જેને લઈ ધરતીનો તાત ચિંતિત બન્યો છે. હવામાન વિભાગની ભારે આગાહીના પગલે નબીપુર પંથકમાં ગઈકાલ રાત્રિથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે ખેતરો અને નાળાઓમાં નવા નીર ઉમેરાતા ચારે બાજુ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. વરસાદના અતિરેકને કારણે ધરતીનો તાત ગણાતા ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાયા છે. જે ખેડૂતોએ ખેતરમાં પાકની રોપણી કરી છે તે સંપૂર્ણ નાશ પામે એવી હાલત થઈ છે, જેને કારણે ખેડૂતો ઘેરી ચિંતામાં સાડી પડ્યા છે. ચાલુ વરસાદે અચરજ પમાડે એવી ઘટના પણ સામે આવી છે, જેમાં માછલીઓએ જળ જીવ કહેવાતું છે તે પણ રસ્તા ઉપર સાહેલગાહે નીકળી પડી હતી. જો વરસાદની આ તોફાની બેટિંગ વરથંભી રહેશે તો શાકભાજીનો પાક ધોવાઈ જવાની પણ દહેશત સેવાઈ રહી છે. હજુ પણ આગામી દિવસમાં અતિભારે વરસાદ ભરૂચ જિલ્લામાં થશે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ રહી છે. આ અવિરત વરસાદમાં નબીપુર ગ્રામ પંચાયત અસરગ્રસ્ત માટે મદદરૂપ થવા માટે સજ્જ છે અને ગ્રામજનોને કોઈ વિપરામાં ગ્રામ પંચાયતનો સંપર્ક કરવા અથવા ગામના તલાટીનો સંપર્ક કરવાની પણ અપીલ કરવામાં આવી છે. ગઈકાલે રાત્રે 8 વાગ્યાથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે.